નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના નલિયાથી નલિયા ખાતે શ્રી ગોલ્ડન જ્યુબિલી એકાવનમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અબડાસા તાલુકાના નલિયા ખાતે શ્રી ગોલ્ડન જુબિલી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેમાં ત્રિદિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજન રવાડી સ્થાપના તેમજ મહાઆરતી અને રાત્રે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ બીજા દિવસે ગણેશ યજ્ઞ મહાઆરતી મહાપ્રસાદ અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે જેના કલાકાર શ્રી ઓષમાનભાઈ મીર તેમજ તેમની પાર્ટી દ્વારા સંતવાણીની મોજ મનાવવામાં આવશે ત્યારબાદ ત્રીજા દિવસે સત્યનારાયણ કથા વિષ્ણુ સહસ્ત્ર નામ જાપ તેમજ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પૂજન તેમજ ગણેશ વિસર્જન ઓર્કેસ્ટ્રા અને ઢોલ શરણાઈના સથવારે ભવ્યાતિ ભવ્ય વિસર્જન કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ કચ્છ જ્યારે કચ્છમાં ક્યાં પણ ગણપતિનો માહોલ નહોતો પણ નલિયા એરફોર્સના કારણે મહારાષ્ટ્રીય લોકો આવ્યા અને ઓગણીસો થી નલિયામાં ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ચોમોતેર થી નલિયા ગણેશ મંડળની સ્થાપના થઈ અને લગભગ જે તે સમયે માત્ર ચૌદ કે પંદર મિત્રોથી શરૂઆત થઈ આજે આ પરિવાર વટવૃક્ષ બની ગયું છે એકાવન સભ્યો ગણેશ મંડળના છે એકાવન વર્ષમાં પ્રવેશ કરતાની સમયે પરંતુ એ નાનો એવો બીજ આજે વટવૃક્ષ થઈ ગયો છે આજે અમારી પેઢીના પુત્રો પુત્ર વધુ તો ખરા પણ દીકરીઓ દોહિત્રીઓ પોતરાઓ અને પોત્રીઓનો વિશાળ પરિવાર બહુ જ ધામધૂમથી કદાચ એમ કહું તો ખોટો નથી કે નલિયાના ઇતિહાસમાં ભવ્યાતિ ભવ્ય ગણપતિ ઉત્સવ થઈ રહ્યો છે આ ગણપતિ ઉત્સવમાં અત્યારે જેમ આપ જોઈ રહ્યા છો કે ગણપતિ બાપાને ખૂબ લાડ કોડથી પ્રેમથી મુકેશભાઈ સોમૈયાના ઘરેથી તેડી અને પંડાલમાં ગજાનન ધામમાં લઈ આવ્યા છીએ આજે રાત્રે કચ્છ અને સુરતના પ્રખ્યાત કલાકારો દ્વારા રાજ ખૂબ સુંદર કાર્યક્રમ છે આવતીકાલે એકાવન વર્ષના ઇતિહાસમાં અથર્વ શીર્ષ એટલે કે ગજાનન ગણપતિને એક હજાર મોદકનો હોમનો મોટો યજ્ઞ થવાનો છે રાત્રે કચ્છ ગુજરાત બલકિ ભારતના નામાંકિત ફિલ્મ જગતમાં પણ મશુર એવા ઉસ્માન બીરનો ભજનનો કાર્યક્રમ છે અને ત્યાર પછી બીજા દિવસે સત્યનારાયણ ભગવાનની કથા વિષ્ણુ સહસ્ત્રનામ જાપ અને ધામધૂમથી લગભગ એમાં આઠથી દસ ફ્લોટ્સ હશે જુદી જુદી કચ્છની કલાકારો દ્વારા પ્રસ્તુતિ થશે કચ્છના નામાંકિત બેન પાર્ટી નાસિક ઢોલ ભજન મંડળી અને ખૂબ સારી નલિયાની જે વર્ષોથી એક ગણેશ મંડળની રવાડીનું આકર્ષણ છે એવી દસ ફૂટની મૂર્તિ સાથે વિશાળ શોભાયાત્રાનું આયોજન છે ન માત્ર ગણેશ મંડળમાં ગણેશ મંડળમાં ઉત્સાહનો માહોલ હોય તે સ્વાભાવિક છે કે અમે લોકો એકાવનમો ગણેશ ઉત્સવ ઉજવી રહ્યા છીએ પરંતુ આખા ગામમાં આવતીકાલે ગામનો એક સામૂહિક પ્રસાદનો પણ આયોજન છે એટલે ગામમાં ખૂબ ઉત્સાહ છે આપના માધ્યમ દ્વારા હું બધાને અપીલ પણ કરું છું કે દરેક કાર્યક્રમમાં પધારો માણો અને આ ગ્રાઉન્ડ ટૂંકો પડે એવા બધા જ ગણેશ ભક્તોને આહવાન કરું આપું છું કે આ ગ્રાઉન્ડ ટૂંકો થાય આ દરેક કાર્યક્રમમાં આપની હાજરી અનિવાર્ય છે જય ગણેશ